નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સીડ ટોક્સમાં. હાર્દિક પંડ્યા, આજકાલ આ નામ બહુ ચર્ચામાં છે, કારણ કે તેના કદાચ છૂટાછેડા થવાના છે અને છૂટાછેડા પણ એક એવી શરતે એણે એક્સેપ્ટ કર્યા છે જે કદાચ આપણે આજકાલ બહુ જોઈ રહ્યા છે. તો શું આ વાત છે એને આપણે ડીપમાં ચર્ચા કરીએ. નમસ્તે, હું છું Siddharth Chhaya અને સીડ ટોક્સની મિક્સ ટોકમાં તમારું સ્વાગત છે. જો તમે આ ચેનલ અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેવો અહીંયા વિડીયો આવે એટલે તરત તમને નોટિફિકેશન મળે અને આવા જુદા જુદા વિડીયોઝ તમે જોઈ શકો. કારણ કે અહીંયા આપણે મિક્સ ટોકની સાથે આપણે પોડકાસ્ટ પણ કરીએ છીએ અને નવી ફિલ્મોના રિવ્યૂ પણ કરીએ છીએ. તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિષય થોડો સિરિયસ છે અને એ ઘણા બધા એ ઘણા બધા જે ખૂણાઓ છે જિંદગીના એને આવરી લે છે. તો હાર્દિક પંડ્યા અને નતાશા સ્ટેનકોવિક, આ એક સર્બિયન અભિનેત્રી છે. આ બંનેના લગ્ન થયા હતા બે હજાર વીસના કોવિડ દરમિયાન અને આ દરમિયાન આપણને ખબર જ છે કે ઇન્ડિયામાં બહુ મોટા લગ્ન સમારંભો કરવાની બિલકુલ છૂટ નહોતી, એટલે હાર્દિક અને નતાશાએ બહુ સાદાઈથી અમુક લોકોની વચ્ચે ઇન્ડિયામાં આના લગ્ન કરી દીધા હતા. પણ કદાચ એ સમયે નતાશા ઓલરેડી પ્રેગ્નન્ટ હતી, એટલે અમુક મહિનામાં એ બંનેને એક સંતાન થયું જેનું નામ હતું અગત્ય. આટલા બધા વર્ષો થયા, એટલે આમ જુઓ તો ચાર વર્ષનું પણ લગ્ન જીવન ન થયું અને બંને વચ્ચે છૂટાછેડા થયા. હવે એના કારણો આપણને ખબર નથી, એટલી જ ખબર છે કે હાર્દિક પંડ્યા અને નતાશા છૂટા પડે છે અને હાર્દિક પંડ્યા પોતાની તમામ સંપત્તિના સિત્તેર ટકા, વિચાર કરો, સિત્તેર ટકા નતાશાને આપવા માટે તૈયાર થયો છે. જો એમના લગ્ન સાદાઈથી થયા હતા તો ગયા વર્ષે જ્યારે ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હતો હાર્દિક પંડ્યા, ત્યારે એ લોકોએ ફરીથી જયપુરમાં ધામધૂમથી એક ફાઇવ સ્ટાર હોટલમાં મેરેજ કર્યા હતા અને બધી મોટી મોટી હસ્તીઓને આમંત્રિત કરી હતી અને એમનો પુત્ર અગત્ય પણ એમાં સામેલ થયો હતો. એટલે ચાર વર્ષમાં કોઈનું લગ્ન જીવન ભાંગી જાય અને એમાં છોકરી એવી એક ડિમાન્ડ કરે કે મારે તારી સંપત્તિના સિત્તેર ટકા જોઈએ છે તો જ હું તને સરળતાથી ડિવોર્સ આપીશ, તો આ એક ચર્ચા માંગી લેતો વિષય છે. આપણી આસપાસ પણ એવા ઘણા આપણે કિસ્સાઓ જોયા છે કે એક દોઢ વર્ષ લગ્નને થાય, સંતાન થાય ન થાય, પણ છોકરી છૂટાછેડા તો જ આપવા તૈયાર થાય છે સરળતાથી કે દોઢ બે લાખ ત્રણ લાખ રૂપિયા મળે ન મળે. અમુક લોકો એવું કહે છે કે આ એક પ્રથા, કુપ્રથા ઘૂસી ગઈ છે આપણા સમાજમાં.
તમે વિચાર કરો, ઘણા લોકો એમ કહે છે કે હાર્દિક પંડ્યા તો આટલું બધું કમાય છે તો આપી પણ શકે છે, પણ ના, એવું નથી. સંપત્તિ એક રૂપિયાની હોય, એક કરોડની હોય કે સો કરોડની, એમાંથી અચાનક જ સિત્તેર ટકા જતા રહે તો માણસને કેટલી તકલીફ થાય. આનો એક બીજો પણ મેં પહેલું જોયો કે આ વર્ષે હાર્દિક પંડ્યાની જે કેરિયર છે એ બરાબર રહી નથી. ગુજરાત ટાઇટન્સમાંથી મુંબઈ ઇન્ડિયન્સમાં ગયો તો મુંબઈ ઇન્ડિયન્સના ફેન્સે એને ટ્રોલ કર્યો. ટ્રોલ કરે ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ એને અપમાનિત કર્યો અને એને ન કહેવાની વસ્તુઓ કહી. તો બીજી તરફ એની કેપ્ટન્સી જે ગુજરાત ટાઇટન્સમાં આટલી સરસ હતી એટલી સફળ ન થઈ અને મુંબઈ ઇન્ડિયન્સ આ વખતે આઈપીએલમાં છેલ્લા નંબરે રહ્યો. તો શું એવું ન હોય કે જે ઘરના જે કંઈ પણ ટેન્શન હોય એ મનમાં લઈને હાર્દિક ફરતો હોય અને આપણે એને એમને જ ટ્રોલ કરી દીધો? શું એ શક્યતા નથી કે ગુજરાત ટાઇટન્સ એને એટલા બધા પૈસા એને માંગણી કરી હોય આ વિચારીને કે આવું થયું છે એટલે મારે અમુક રકમ આપવી પડશે નતાશાને, તો એના માટે હું વધુ પૈસા લઉં, તો એ ગુજરાત ટાઇટન્સે કદાચ ના પાડી હોય અને મુંબઈ ઇન્ડિયન્સને આવનારા ફ્યુચર માટે નવા કેપ્ટનની જરૂર હોય અને એટલે એ મોં માગી કિંમત હાર્દિક પંડ્યાને આપી દેવા તૈયાર થઈ ગયું હોય, શું એ શક્ય નથી? દરેક પાસા હોય છે દરેક ઘટનાની. આપણે કદાચ ક્રિકેટ ફેન્સ તરીકે અથવા તો એક સામાન્ય લોકો તરીકે, કદાચ મારા વ્યક્તિગત મતે, તમારો મત અલગ હોઈ શકે, હાર્દિક પંડ્યાને ઓળખવામાં કદાચ આપણે થાપ ખાઈ ગયા. સત્યની માહિતી આપણને બિલકુલ નથી, પણ જો નતાશાનો ગઈકાલનો ઇન્સ્ટાગ્રામ સ્ટેટસ જોઈએ તો આપણને એમ લાગે કે ક્યાંક હાર્દિક પંડ્યાને તકલીફ તો છે. નતાશાએ એવું લખ્યું હતું કે બહુ જલ્દીથી કોઈ રસ્તે રખડતું થઈ જવાનું છે. તમે જ વિચારો, હું આ નિર્ણય તમારા પર છોડું છું. આપણે આજનો આ પોડકાસ્ટ, આજનો આ વીડિયો જે છે એ આ ગંભીર નોટ સાથે જ પૂરું કરીએ છીએ, કારણ કે આમાં કંઈ આગળ બોલવા જેવું નથી. વીડિયો ગમે તો લાઇક કરજો, મેં કીધું એ પ્રમાણે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરીવાર મળીએ એટલે કે આ બુધવારે પોડકાસ્ટમાં. ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.